મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમે એક નવીન સાહસ કરવા જઈ રહ્યા છીએ. અમારા ફાર્મ હાઉસ ઉપર અમે એક પતરાવાળો રૂમ બનાવવા જઈ રહ્યા છીએ, ઘર. મિત્રો જુઓ, રેતી લાવી છે. આજે અમારા કારીગરોએ કામ ચાલુ કર્યું, કોન્ક્રીટ કરીને આટલો પૂરી દીધો છે. તો છ સાત થેલીનો માલ બનાવી અને પાયામાં નાખ્યો છે. અને અમે બનાવીએ છીએ ઘર, અમારું નવીન સાહસ છે. અમે ઘર આમ અઢાર બાય ત્રીસનું બનાવીએ છીએ મિત્રો. તો અઢાર બાય ત્રીસનું આમ તો મોટું કહેવાય ઘર, પણ અમારે ખેતરમાં કોઈ અગવડતા ના પડે એના માટે અમે ઘર અઢાર બાય ત્રીસનું બનાવીએ છીએ. આમ તો અઢાર બાય બહુ મોટું કહેવાય, મિનિમમ પંદર ફૂટનું જ ઘર જોઈએ, પણ અમે અઢાર ફૂટનું એ માટે બનાવીએ છીએ કે અમારા ખેતરમાં કોઈ આપણે સિઝન પાકે બોરી બીજી મૂકવામાં કોઈ અગવડતા ના પડે એના માટે અમે ઘર મોટું બનાવીએ છીએ. અને મિત્રો, અમે લાયા છીએ ચિમેટની ઈંટો ઘર બનાવવા માટે. તો અમે આ નવ ચૌદના ઢેબા લાવીએ છીએ ચિમેટની ઈંટો. તો મિત્રો, આ ઈંટોથી ઘરમાં કેવી મજબૂતાઈ રહે છે? આ નવ ચૌદના ઢેબા કહેવાય ઈંટો આપણે ગુજરાતી ભાષામાં, પણ અમે થોડા ઓર્ડરથી પડાયા છે એટલે અમને આ ઈંટ ઘરે ચોવીસ રૂપિયા પડી છે. તો આ ઈંટોમાં લાલ ઈંટો કરતી આ ઈંટોમાં મજબૂતાઈ કેવી રહે છે એ મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ ઈંટોથી ઘર સારું બને કે લાલ ઈંટો વાપરવી જરૂરી છે, એ તમે કોમેન્ટમાં અમને તમારો અનુભવ જરૂર જણાવજો મિત્રો. અમે તો આ ઈંટો લાલ ઈંટો હવે એવું છે કે લાલ ઈંટો ગમે ત્યાંથી મંગાવીએ તો લાલ ઈંટો ખરવાનો ભય રહે છે, પછી ગળી જાય છે, એવું બને છે. એટલે અમને આ ઈંટો ચંડીસરથી લાવી છે. ઘણા ભાઈએ કીધું કે આ ઈંટો વાપરો તો તમારે સારું રહેશે, આમાં મજબૂતાઈ સારી આવે છે ઈંટોની અને લાલ કરતી પણ આ બાંધકામ સારું રહેશે, એટલે અમે આ ઈંટો લાવી છીએ. હવે અમે ઘર બનાવીએ મિત્રો, અમારો અનુભવ તમને આપતા રહીશું કે અમારું ઘર આનાથી બાંધકામ કેવું રહેશે, અમને તમને જરૂર જણાવીશું. અને તમે પણ મિત્રો જણાવજો કે આ નવ ચૌદના ઢેબા છે, આ ઢેબાથી મજબૂતાઈ કેવી રહેશે એ તમે પણ કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. જય જવાન, જય કિસાન, જય બાબારી.